યુપી વાસી એટલે કે યુપીમાં રહેતા પોતાના કાકાની દસ વર્ષ અગાઉ સચિન જીઆઈડીસી પોલીસ મથકની હદમાં લક્ષ્મી વિલા ટાઉનશીપ પાસે હત્યા કરી ભાગી છૂટેલા હત્યારા એવા ભત્રીજાને મુંબઈથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે દસ વર્ષ પછી ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ વિવિધ ગુનાઓમાં વોન્ટેડ આરોપીની શોધખોળ કરી રહ્યો હતો, ત્યારે બાતમીના આધારે દસ વર્ષ પહેલા સચિન જીઆઈડીસી પોલીસ મથકની હદમાં આવેલા લક્ષ્મી વિલા ટાઉનશીપ ગેટ નંબર બે સામે એક આધેડની હત્યા કરનારા હત્યારા એવા ઈશ્વર પ્રસાદ ઉર્ફે મુન્નુ અર્જુન શુક્લાને મુંબઈથી ઝડપી પાડ્યો છે. પોલીસે પૂછપરછ કરતા આરોપીએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર સાતમાં તેની માતાનું નિધન થયા બાદ ગુજરાતમાં રહેતા કાકા રાકેશ શુક્લાએ વતનમાં આવેલ જમીનમાં ભાગ બટાઈ વાત કરતા તેને લઈને કાકા રાકેશ શુક્લા સાથે ઘણા સમયથી અવારનવાર લડાઈ ઝઘડો થયો હતો. જે ઝઘડાને અદાવત રાખી વર્ષ બે હજાર અગિયારમાં જૂન મહિનામાં પોતાના વતનથી ટ્રેનમાં સુરત આવી સચિન જીઆઈડીસી રોડ નંબર ત્રણ પર કોઈ ખાતામાં કામ કાકા કરતા હોવાની માહિતી મેળવી બે ત્રણ દિવસ રોડ પર રેકી કરી વહેલી સવારે સાત વાગે નરસામાં તેના કાકા રાકેશ શુક્લા ચાલતો ચાલતો કામ પર જતો હતો, ત્યારે શાકભાજીની લારી પરથી ચપ્પુ લઈ કાકા રાકેશ શુક્લાના પેટના ભાગે ઘા મારી નાસી છૂટ્યો હતો અને તેની હત્યા કરી નાખી હતી.
હજાર અગિયારમાં સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સુરતમાં એક રાકેશ શુક્લા નામના વ્યક્તિની હત્યા કરવામાં આવેલી હતી અને પોલીસને એ વખતે તપાસ દરમિયાન એવી હકીકત મળેલી કે આ હત્યામાં તેનો સગો ભત્રીજો ઈશ્વર પ્રસાદ ઉર્ફે મુન્નુ અર્જુન શુક્લા આ કેસમાં ઇન્વોલ્વ છે, હત્યા કરવામાં પોતે સંડોવાયેલો છે. પરંતુ આ ઈશ્વર પ્રસાદ ઉર્ફે મન્નુ અર્જુન શુક્લા જે છે એ સુરત શહેર છોડી અને નાસી ગયેલો. ત્યાર પછી એ અલગ અલગ રાજ્યોમાં પોતે નાસ્તો ફરતો હતો અને આજે દસ વર્ષ પછી ક્રાઇમ બ્રાન્ચ સુરતને પીએસઆઈ સાવલિયા અને એમની ટીમને એવી હકીકત મળી કે આ ઈશ્વર પ્રસાદ ઉર્ફે મુન્નુ જે છે એ મુંબઈમાં ખારઘર વિસ્તારમાં એક જગ્યાએ વોચમેનનું કામ કરે છે, જેના આધાર પર સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ મુંબઈ ગયેલી અને આરોપી ઈશ્વર પ્રસાદ ઉર્ફે મુન્નુને પકડીને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવેલા છે. આ ગુનો જે છે એ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો છે, એટલે આ આરોપીને પકડી અને વાપી સોરી સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનને સોંપવાની તજવીજ ચાલુ છે.
સર, મુંબઈમાં ક્યાં રહેતો હતો અને એને કે દેશ બદલી નાખ્યો એવું સાંભળવા આવ્યું.
શરૂઆતની અંદર બે હજાર અગિયારના આ હત્યાના બનાવ પછી આરોપી ઉત્તર પ્રદેશ અને ત્યાર પછી બિહાર, પછી ફરીથી મહારાષ્ટ્રની અંદર અલગ અલગ વિસ્તારોમાં રહેતો હતો. શરૂઆતમાં એમણે પોતાનું જે હુલિયો છે એ બદલ્યો હતો, કારણ કે પોલીસની સતત એને પકડવા માટેના પ્રયત્નો ચાલુ હતા. પરંતુ હવે દસ વર્ષ પછી એને એ નિશ્ચિત થઈ ગયો હતો કે હવે કોઈ પોલીસ મને પકડી શકશે નહીં. એટલે મુંબઈની અંદર ખારઘર વિસ્તારની અંદર રહેતો હતો સેક્ટર વીસમાં, અને એ જ જગ્યાએ કોઈ કોમ્પ્લેક્સની અંદર વોચમેનનું કામ કરતો હતો. પરંતુ જે કોઈ ગુનો છે એ ઘટના બને છે તો એ ક્યારે ને ક્યારે આરોપી પકડાય છે, એ આધાર પર આજે દસ વર્ષ પછી ક્રાઇમ બ્રાન્ચે એક હત્યાના ગુનેગાર જે નિશ્ચિત થઈ ગયો હતો, હવે શરૂઆતમાં એ ખૂબ પોલીસથી ડરેલો હતો, પરંતુ દસ વર્ષ પછી એ થોડો બેકાળજી એને દાખવી અને એની જે ઇન્ફોર્મેશનના આધારે ક્રાઇમ બ્રાન્ચ તરફથી એની ધરપકડ કરવામાં આવી છે.
વતનમાં જમીનના ઝઘડામાં સુરત આવી કાકાની હત્યા કરી ભાગતા ફરતા હત્યારા ભત્રીજાને હાલ તો ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. Azhar Qureshi, G twenty News.